નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળશું સફલા એકાદશીની કથા. માગસર વદ અગિયારસને સફલા એકાદશી કહેવામાં આવે છે. તેમાં ભગવાન નારાયણનું પૂજન કરવામાં આવે છે. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને સર્વ પ્રકારના દુઃખોનો નાશ થાય છે. પુરાણ કાળે ચંપાવતી નામે નગરીમાં મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ચાર પુત્રો હતા. એમાં સૌથી મોટો પુત્ર દુષ્કર્મી અને પરસ્ત્રીગમન કરવાવાળો, વેશ્યાગામી અને ચારિત્ર્યહીન હતો. આ કારણથી રાજા પુત્રને ખૂબ જ તિરસ્કાર આપતો અને અંતરમાં દુઃખી રહેતો હતો. રાજા તેને ખૂબ સમજાવતો, પરંતુ તે માનતો નહીં. અંતે રાજાએ તે પુત્રને દેશ નિકાલ કર્યો. સ્વચ્છંદી થઈ ગયેલો પુત્ર વધુ કુસંગે ચડ્યો અને વધારે બગડ્યો. પરિણામે તે ચોરી પણ કરવા લાગ્યો. ઘણી વખત એના જ રાજ્યના સિપાહીઓના હાથે તે રંગે હાથ પકડાઈ જતો, પરંતુ દયા ખાઈ સિપાહીઓ તેને છોડી દેતા. સમય જતાં રાજકુમારની ખૂબ જ ખરાબ હાલત થઈ ગઈ. એકવાર માગસર સુદ અગિયારસના દિવસે જંગલમાં તે એક પીપળાના ઝાડ નીચે પડ્યો હતો. આ સ્થળ અને પીપળો દિવ્ય રૂપ હતા, જેનું તેને કંઈ ભાન નહોતું. વિચારમાં ને વિચારમાં તે જાણી જોઈને ભૂખ્યો જ પડી રહ્યો. આમને આમ રાત પડી. રાત્રે ઉઠીને રાજકુમારે આજુબાજુના જંગલમાં જઈ થોડા ફળ તોડ્યા, પણ ખાધા નહીં અને ફરી પાછો પીપળે આવીને સૂઈ ગયો. સવારમાં વહેલો જાગી ગયો. સામે જ પવિત્ર પાણીની ધારાઓ વહેડાવતી નદીઓ વહેતી હતી. કોણ જાણે કોક પૂર્વજન્મના સત્કર્મ જાણે આજે બેઠા થઈ ગયા હોય તેમ રાજકુમારને સદબુદ્ધિ સૂઝી અને તે નદીએ નાહવા ગયો. નાહી ધોઈ સ્વચ્છ થઈ તેણે દિવ્ય લાગતા પીપળાની પૂજા કરી અને ભગવાન નારાયણને રાત્રે લાવેલા ફળ અર્પણ કર્યા. પરિણામે અજાણતા જ એકાદશીનું વ્રત તેનાથી થઈ ગયું. જગત પિતા પરમાત્માને એની જાણ થઈ. પ્રભુને આ જીવ પર દયા આવી. તેમણે રાજકુમારનું એકાદશીનું વ્રત માની લીધું. પરિણામે રાજકુમારને સુફલા એકાદશીનું પુણ્ય મળ્યું. સવાર થતાં જ તેની પાસે એક સુંદર ઘોડો આવીને ઊભો રહી ગયો અને આકાશવાણી થઈ કે હે કુમાર, તે ગઈકાલે અજાણતા જ સુફલા એકાદશીનું વ્રત કર્યું અને ભગવાનને તૃપ્ત કર્યા, જેના ફળ સ્વરૂપે જા, તને નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત થશે. હવે તું આ ઘોડા પર બેસીને તારા બાપ પાસે જઈ શકે છે. આ સાંભળતા જ રાજકુમાર વસ્ત્રો, આભૂષણો વગેરે જે કંઈ તેની પાસે હતું તે પહેરીને ઘોડા પર બેસી પોતાના રાજ્યમાં પિતાજી પાસે ગયો અને પિતાજીને જોતા જ પિતાજીને નમસ્કાર કર્યા. પુત્રના આવા વિનય સાથે આવવાથી રાજા રાજી થઈ ગયો અને રાજકુમારને ફરીથી પાછો મહેલમાં રાખ્યો. પરંતુ આ વખતે પુત્રના લક્ષણો રાજાને પોતાનાથી અધિક સારા લાગતા હતા. આમને આમ ઘણો સમય નીકળી ગયો. રાજકુમાર હવે તો પ્રજામાં પણ પ્રિય થવા લાગ્યો હતો. રાજા હવે વૃદ્ધ થયા, જેથી પુત્રનો રાજ્યાભિષેક કર્યો, રાજગાદી સોંપી દીધી અને પતિ પત્ની બંનેએ બાકીનો સમય પ્રભુ ભજનમાં વિતાવવાનું નક્કી કરી જંગલ તરફ પ્રસ્થાન કર્યું. જાણીએ અજાણીએ પણ વ્રતના આવા અધિક ફળ મળે જ છે. આપણે પણ વ્રત કરી પ્રભુને પ્રાર્થના કરીએ કે આ વ્રત જેવા રાજકુમારને ફળ્યા એવા અમને પણ ફળે. બોલો જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.